તો મિત્રો આવી ગયા છે આપણે વાડીવાળા સેટઅપ. ભાઈ અંધારું થઈ ગયું છે, તો રાતે આપણે ભાઈ ટાઈમ મળ્યો છે વિડીયો શૂટ કરવાનો, તો સ્ટાર્ટ કરી દઈએ આપણે ભાઈ. પહેલેથી બતાવી દઉં હું તમને બધા આપણા કબૂતર. જો તું આ અહીંથી આપણે સ્ટાર્ટ કરી. પહેલા નંબરનું જો, પહેલા નંબરનું ખાનું છે કે ડબ્બો કહીએ કે પહેલા નંબરનું. તો આ રીતના બે બચ્ચા છે, બે બચ્ચા આવા કાંઈક બન્યા છે, તો મસ્ત મજાના બચ્ચા બની ગયા. આ રીતના હે કાંઈક, જોઈ લો, બરોબર. એનાથી હેઠે આપણે આવી તો આ કાળી માદી છે ને સફેદ ઓલો ની એનું બચ્ચું, સફેદ નર છે અને આ એનું બચ્ચું છે. આગળ કરીને બતાવી દઉં, આવું કાંઈક એનું બચ્ચું બન્યું છે, બરોબર. અને આ હેઠે લાલ એક નર સિંગલ, બરોબર. આ રીતની હાલે છે અપડેટ. આ માદીએ પાછું ઈંડું મૂકી દીધું, જોઈ લો. આ માદી છે અને આ એનો નર કલસેરા ટાઈપમાં, તો પાછું ઈંડું મૂકી દીધું ને આ એના બે બચ્ચા, બરોબર. આ રીતનું છે. બાકી હેઠે એક આ સિંગલ વ્હાઈટ માદી. બાકી એક આમાં હુમરના ઈંડા મૂક્યા થાય, હુમરના ઈંડા તો ખરાબ થઈ ગયા છે. જો તમે કલર તો જો, સરક વાળાની એવા બગડ્યા છે એટલે ખરાબ થઈ ગયા છે. જોયો હવે ઘરે પાછી એક જોડી ઉંમરે ઈંડા મૂક્યા, એમાં નસને એવું બનવાનું ચાલુ થાય પછી આપણે અહીંયા પોસ્ટર કરશું. બાકી એક આ વ્હાઈટ જોડી એ તે એક ઈંડું મૂકી દીધું, અને આ એના બચ્ચા, આ બે બચ્ચા આ જોડીના જ છે જો. અને પાછું ઈંડું મૂકી દીધું. આવડા ક્યાં છે બચ્ચા? બચ્ચા બતાવી દો વારવાર તમને. બે વ્હાઈટ, પ્યોર વ્હાઈટ, બરોબર. આ ટાઈપના બચ્ચા બન્યા. બાકી આપણે આ એક જોડી તો આ ટાઈપનું છે. જો તમે ઈંડા ન મૂક્યા છે આ જોડી, આમ નામ છે જ. બાકી એક આ બચ્ચું ફૂલ મોજાગર પ્યોર વ્હાઈટ, અને એ બચ્ચું તમને બતાવો તો કોનું છે? આ બેનું, આ જોડીનું બચ્ચું છે આવડું, આવું બન્યું છે કાંક, જો તમે, બરોબર. બાકી ઉપર હાલવી તો એક આ હાઈ ફ્લેયર માદી છે અને સાદો આપણે નર, અને આ એના બે બચ્ચા. જો એક વ્હાઈટ બન્યું છે, થોડોક એ બધું ખાઈને બતાવું તમને.
તો જો એક નીચે પડી ગયું. આવું કંઈક બન્યા છે બચ્ચા બે. જો આ ટાઈપના બચ્ચા છે અને આ એના મા બાપ. હજી આ લોકોએ પાછો ઈંડા ન મૂક્યા, માળો બનાવવો છે. જો તમે જે 2-3 દિવસમાં મૂકી દે. તો આ રીતની અપડેટ હાલે છે. બાકી આ નર અને બાકી આ એક આપણું બ્લેક બચ્ચું. એક બ્લેક બચ્ચું દેખાતું નથી, હવે ક્યાં ગયું કે આપણને કઈ આઈડિયો છે ને, ભાગી ગયું કે પછી મીંદરું બીંદરું કઈ ખાઈ ગયું. સેટઅપમાં કઈ હેત નહીં એ બચ્ચું, કા પછી ક્યાંક બીજે ભાગી ગયું હશે એવું કાંઈક હશે ભાઈ. બાકી આ એક વ્હાઈટ બચ્ચું અને બ્લેક બચ્ચું, જો વ્હાઈટ એન્ડ બ્લેક. આ ઝેડ બ્લેક છે, એક નંબર બચ્ચું છે. મોટું થાય પછી ખબર પડે હવે કઈ રીતનું કેવું છે, બરોબર. અને બાકી એક આ બચ્ચું આપણે ઘરેથી લાવ્યા હતા એ હાઈ ફ્લાયરનું, એ તો અહીં સેટ થઈ ગયું, અહીંયા નથી હજી. બાકીનો આપણે પહેલાંના જેટલા કબૂતર છે. આ બે બચ્ચા જોઈ લો, આ ટાઈપમાં બને અને કલર એ છે ચેન્જ થાય છે. પહેલાં કાંઈક બીજું હતું ને હવે તે કંઈક બીજું બને એ રીતનું છે. ના બચ્ચું તો જો આવું જ છે પહેલેથી. એક અહીંયા છે હજી, આ એક માદી, આ રીતની માદી છે, બરોબર. તો આ રીતની હાલે છે આપણે અહીંયા સેટઅપમાં અપડેટ ભાઈ. બાકી હવે આના તો ઈંડા ફેલ થઈ ગયા, અને કાંઈ બેહારીને કાંઈ ઓલું છે નહીં, એના પાસે ઈંડા મુકાવરાવી દેવાય, એને ઈંડા કાઢી લેવાય ભાઈ. જો આ હુમનને ઈંડા ક્રોસ માર્યું હતું, એની ઉપર શું આ બધું ક્રોસ માર્યું હતું, એ હુમરના ઈંડા હતા ખરાબ થઈ ગયા. કાંઈ વાંધો નહીં, પાછો ભાઈ આપણે આગળ બ્રીડિંગ પેર હે જ તે પાછા ઈંડા બચ્ચા કરી નાખશે. તો જો આ નરના બચ્ચા બહુ મસ્ત બન્યા, જુઓ તમે. બાકી તો હવે કલર ચેન્જ કરે પછી ખબર પડે ભાઈ કેવા થાય છે. આ બેનું કોમ્બિનેશનથી આવા બન્યા છે બચ્ચા. બાકી આનું તો એક બચ્ચું રહ્યું. આ લાલ આપણે છૂટક નર એ રીતનું છે, હાલ્યું થાય હમણાં, બરોબર. બાકી હવે પાછી બ્રીડિંગ સ્ટાર્ટ થવા મળી છે બીજા સેશનને, એટલે જોયો હવે એમાંથી કેટલા બચ્ચા નીકળે, બરોબર છે. હાલો તો ભાઈ સેટઅપ નીચે વહી જાય ને પછી ઘરે જ આપણે હોમવર્કની અપડેટ આપી દઈ, જોઈન કરી દે આ વિડીયોમાં એક સાથે. ચાલો તો મળીએ આપણે ઘરવાળા સેટઅપે.